દાદીમાના 27 ઘરેલું નુસ્ખા બહુ જ કમાલના છે, જરૂર સાંભળો. મુલતાની મિટ્ટીમાં દહીં ભેળવીને ચહેરા પર લગાવવાથી તડકાથી થયેલું કાળાપણું મિનિટોમાં ખતમ થાય છે. જો વાસણમાંથી ડુંગળીની ગંધ આવતી હોય તો તેને મીઠાવાળા પાણીથી ધોવાથી ડુંગળીની દુર્ગંધ દૂર થઈ જાય છે. પેશાબ કરતી વખતે વાતો કરવાથી યાદશક્તિ નબળી પડી જાય છે. જે લોકોને કમરના દુખાવાની સમસ્યા હોય તેઓએ માથા નીચે ઓશીકું ન લેવું જોઈએ, કમરના દુખાવામાં આરામ મળશે. રોજ મુલેઠીનો એક ટુકડો મોંમાં રાખીને ચૂસવાથી શરદી, ખાંસી અને ગળાની ખરાશમાં આરામ મળે છે. પાતળા લોકો જો સવારે ખાલી પેટે દાડમ ખાય તો તેઓ જલ્દી જ તંદુરસ્ત થઈ જાય છે. એઠું પાણી પીવાથી ટીબી, ખાંસી, દમ વગેરે રોગો થઈ શકે છે. ગાયના દેશી ઘીને હળવું ગરમ કરીને ચાટવાથી શરીરનો દુખાવો અને સોજો દૂર થાય છે. બોરના નિયમિત સેવનથી પાચનતંત્ર યોગ્ય રહે છે અને કબજિયાતની સમસ્યા પણ દૂર થાય છે. નાસ્તામાં દલિયા ખાઓ, તેનાથી શુગરની સમસ્યા ખતમ થઈ જશે. જો ગળું ખરાબ હોય અને અવાજ ન નીકળતો હોય તો કાચું જામફળ બાળીને ખાવાથી ગળું ઠીક થઈ જાય છે. જો આંખમાં કોઈ કણ કે કંઈક જતું રહે અને તે સરળતાથી ન નીકળે તો આંખમાં 3થી 4 ટીપા દૂધ નાખો, દૂધની સાથે કણ પણ બહાર નીકળી જશે. પછી ઠંડા પાણીથી આંખોને ધોઈ લો. રાત્રે સૂતા પહેલા ગોળને ગરમ પાણી સાથે ખાવાથી પથરીની સમસ્યા ધીમે ધીમે દૂર થઈ જાય છે. એક ચમચી ફુદીનાના રસમાં 2 ચમચી મધ ભેળવીને સવારે અને સાંજે લેવાથી નીકળેલું પેટ અંદર થઈ જાય છે અને જાડાપણુંથી રાહત મળે છે. જો તમે દૂધ અને નોનવેજ નથી ખાતા તો મગફળીને તમારા આહારમાં જરૂરથી સામેલ કરો. જો કપડા પર લિપસ્ટિકનો ડાઘ લાગી જાય તો ડાઘવાળી જગ્યા પર કોલગેટ લગાવીને કપડાને ઘસવાથી લિપસ્ટિકનો ડાઘ નીકળી જાય છે. કાચું જીરું ખાવાથી હાડકાં અને સાંધાના દુખાવામાં આરામ મળે છે. ડાયાબિટીસથી બચવા માટે મીઠા લીમડાનું સેવન કરવું જોઈએ. ચોખાના ઓસામણથી વાળ ધોવાથી વાળ મુલાયમ થાય છે અને ખરવાનું બંધ થઈ જાય છે. જો હાથ દાઝી જાય તો ચૂનાના પાણીમાં ખાંડ ભેળવીને દાઝેલી જગ્યા પર લગાવવાથી આરામ મળશે. જો તમને મુસાફરી દરમિયાન ઉલટી થતી હોય તો મુસાફરી શરૂ કરતા પહેલા એક ચમચી આદુનો રસ અને એક ચમચી ડુંગળીનો રસ ભેળવીને પીવો. ફુદીનો, આદુ અને દાડમના દાણાને ભેળવીને તેની ચટણી બનાવી લો અને બપોરે ભોજનમાં ઉપયોગ કરો. તેનાથી બ્લડ પ્રેશર, કોલેસ્ટ્રોલ અને શુગરની બીમારી નહીં થાય.
વધારે કેરી ખાવાથી તમારું યુરિક એસિડ વધી શકે છે. જો પગમાં સતત સોજો અને દુખાવો થતો હોય તો ગરમ પાણીમાં મીઠું અને કપૂર નાખીને પગની શેક કરવાથી આરામ મળે છે. જો તમારે કાચું દૂધ સ્ટોર કરવું હોય, પૂજા માટે અથવા ચહેરા માટે, તો દૂધમાં એક લવિંગ નાખીને ફ્રીજમાં રાખી દો. તેનાથી દૂધ લાંબા સમય સુધી ખરાબ નહીં થાય. જે લોકોને ભૂખ ઓછી લાગતી હોય તેઓએ એક જામફળ પર હળવું કાળું મીઠું નાખીને સેવન કરવું જોઈએ, તેનાથી ભૂખ વધી જશે. શેરડીના રસમાં લીંબુ ભેળવીને પીવાથી કરચલીઓ ખતમ થઈ જાય છે. જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.